એમાં ભમરા મૂકવાના બે
એ ઘરમાં ગયો, ઘરમાં ગયો, ઘર. તો હેલો દર્શક મિત્રો, તો ભાઈ ફરી પાછા આપણે આપણા રૂટીનમાં આવી ગયા છે. સ્વાગત છે તમારું એક નવા બ્લોગની માઇલ પર. ભાઈ અત્યારે આપણે તમને ખબર તો છે, આપણે ડેસ્ટિનેશન છે ગઢડાનું બસ સ્ટેશન. અત્યારે ભાઈ આવ્યા છીએ કારણ કે એક વિડીયો શૂટ કરવાનો હતો અને ભાઈ ફાઇનલી આજ થોડો બહુ તો ઉઘાડ થઈ ગયો છે. વરસાદની વાતાવરણ નથી, જો એક નંબર વાતાવરણ છે ભાઈ, તડકો નીકળે, જોઈ શકો છો તમે. ફૂલ ભાઈ માહોલ છે, પણ કાલે રાતે બહુ ખતરનાક ભયંકર સીન હતો. મારી પાસે બે ત્રણ ક્લિપો પડી છે, તો જોઈ જોઈ લેજો ડાયરેક્ટ, મારે કહેવું નથી એના વિશે. તમે એકવાર જાઓ પછી મને કહેજો.
હું બહાર નીકળ્યો તો ભાઈ એકવાર ઝાકળ જો ભાઈ, મેં કીધું આ નજારો કેપ્ચર કર્યો ભાઈ, બહુ એટલે બહુ ઝાકળ છે. વિડીયોમાં ભલે ઓછી લાગે પણ બહુ છે. તો દિવાલ બિવાલ બધું છે ને પલળી ગયું છે ભાઈ ફૂલ. જો લગભગ સાડા બાર જેવું થયું છે ભાઈ. એકચ્યુઅલીમાં સાડા બાર થયા છે, ધીમે ધીમે બોલું છું. અને ભાઈ જો જામફળી છે ભાઈ, હું આવ્યો છું અત્યારે કપડાં લેવા, તો કપડાં લઈ લઈ પલળી જાય છે. જો અત્યારમાંથી લીલા, તો લીલા છે, ફૂલ લીલા, ફૂલ લીલા છે ભાઈ. બીજું ક્યાં છે? અહીંયા એક ભાઈ લીલા થઈ ગયા છે, આખા લીલા થઈ ગયા છે ઝાકળના કારણે. તો મળીએ આપણે કાલે નેક્સ્ટ મોર્નિંગ. જે vlog ચાલુ નથી કર્યો, ડાયરેક્ટ તમને બતાવું છું. તો મળીએ કાલે નેક્સ્ટ મોર્નિંગ, જોઈશી કેમ થાય છે.
તો ભાઈ અત્યારે ગીત વાગે છે કારણ કે આજથી તુલસી વિવાહ બેસી ગયા છે, તુલસી વિવાહ બેઠી ગયા છે ને એટલા માટે ગીત વાગે છે. વરને જરી ભરેલા સાફા, વીરને ચોટાળે બંદૂક. ભાઈ ભાઈ પલ્પા વાગે છે, ઢોલનો અવાજ આવે છે બહુ. ભાઈ આ છે બસ સ્ટેશનનો ભાગ, મેં બધે જોયો હોય છે તમારા બ્લોગમાં. અને સામે આપણે પેટ્રોલ પંપની સામે આપણું ઘર છે, પણ અહીંથી દેખાતું નથી, કાંઈ વાંધો નહીં. અત્યારે વિડીયોનું જોયું છે કેમ છે, પછી આપણે તમને હું કહું કેમ બનાવવાનો છે. આ વસ્તુ જો તો એકવાર આનો મતલબ કોમેન્ટ તો કરજો જરા. અત્યારે ખબર પડી કે અત્યારે છે દેવ દિવાળી, તો ભાઈ ફટાકડા બેઠા હતા તે ફોડે છે ભાઈ. મૂક ચાલ, એક મૂકે છે, મૂક મૂક નહીં આવે ઉડાઈ ઓલપા વળી ગયો. ક્યાં ગુંડા બનેગા રે તું? એવો ફૂટ્યો છે ભાઈ, કાનમાં ટાંક પાડી દીધી ભાઈ. જો મને નથી ખબર, હું પાછું બધો પણ ફૂટો દેવો ભાઈ, બહુ ખતરનાક. હજી બે ત્રણ છે આગળ જઈને ફોડવી આપણે, તો let's go. એટલે કેમ નો ફૂટો બરોબર. तो गाइस नहीं फटा बरोबर, पता नहीं कुछ दिक्कत आ गई थी। अगले अगले में अच्छा फूटा था, પણ આ નો ફૂટો બરોબર. હજી એક છે, આગળ જઈને ટ્રાય કરી. ચલો, શેરીઓ શેરીમાં મૂકતા જ આવી છે. બધી શેરીમાં એક એક મૂકવાનું. પેલા અમારી શેરી મૂક્યો, અત્યારે અહીં મૂક્યું છે. જો આમ થાય છે, અમુક જ ફૂટે. પડાઈ ગયો, ફૂટો જ ને એમ નામ રહી ગયો. જો ગાડી વહી જાવ, ગાડી વહી જાવ દે, જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી જાઓ. કોણ એ ઓઇલ પર મૂકી જાઓ.
લાઈક સબસ્ક્રાઈબ ઠોકી દેજો, દબા કે ઠોક દો.
ફોન બાકી બરોબર ફૂટો નહીં તો એ. તો હવે ફાઇનલી ઘરે આવી ગયા છે ને આ હવે મૂકવાની છે બહાર જઈને. ગુજરાતી સ્પેશિયલ જે આપણે વાંચતા આવડતું નથી, એટલા બધા ભણેલા નથી આપણે. શું લખ્યું છે ભાઈ? ખેલૈયાનો ગરબો રમતો નહીં જેવું છે, ગુજરાતી સ્પેશિયલ. તો આપણે બહાર જઈને મૂકશો, એને મૂકશો, કારણ કે પબ્લિક નથી યાર બહાર. હું આમ બધા જોઈ ને એમ તો એટલે થોડોક શોપ થાય કે ના ના ફટાકડા ફોડે છે આપણો. જસ્ટ અત્યારે મેં ખોલી હતી અને ભાઈ આમાં જો એક દિક્કત છે, આમાં ડાયરેક્ટ સળંગ છે, એટલે કે આપણે આખી ફોડી એક એક સાથે જ ફોડવાની. નકર પહેલાં જે સિસ્ટમ આવતી ને કેવી હતી ખબર? એક એક છૂટો પડે ને આપણે ફોડી શકીએ ને એક એક ફોડો હોય તો ફોડી શકીએ એમ. પણ આ નોખો ન પડે, કારણ કે એમાં ડાયરેક્ટ છે ને આ આ ડાયરેક્ટ જોવે અને એક એક આપણે ફોડી જ નાખીએ યાર. એટલે આ સિસ્ટમ બહુ મજા ના આવી મને, કારણ કે એક એક ફોડો હોય તો દિક્કત થાય ને યાર. એટલા માટે આ સિસ્ટમ ન ગમી. પ્લીઝ એ સિસ્ટમ હટા દિયા જાય. મેરા બ્લોગ તો નહીં દેખ રહે હો, બેઇજ્જતી હો જાએગી. ભાઈ મોટી ફૂલકણી લઈ આવ્યો છે. જો ભાઈ કવડી મોટી, જો અહીંથી લઈને આવડી મોટી યાર, ચાડી એટલી. એન્જોય the ફૂલકણી.
હા, બોલી રહ્યો. પૂતળિયો છે શું છે?
લાઈટ આવડી નાખી દઈ જગ છે.
ફૂંક માર, ફૂંક. હા, ફૂંક હજી. લ્યો, કાદવમાં નાખ્યો.
ઓલવાઈ ગયા નહીં. ઓલો લઈએ.
ફૂટવા માંડે.
હમ એટલે ઓલવાઈ જાય છે.
ના ખીલા નતા એકદમ નતા.
લ્યો, ઓલવાઈ જાય છે.
આમ એ મંડો હળગન ઘા કરી દે. હા હા,
આયા રતાક દિવાળી રે.
હું ફોન એ આઈથી એક એક મૂકો મારે હળગાવે મંડો હળગે.
આ રોબો ઓલો નો એમાં હું મારો કઈ વાંક છે?
હા, ઉભા રે ઉભા રહ્યો.
એ બધા ગાડી મૂકો હાલ્યો બાકસ.
નકર તાર ભાઈ નિમલાન મેં શું કીધું
લાય બાકસ, એક બાકસ લઈ.
એક ઓલા હામો પડ્યું હતું, કેમ ગયું પેલું?
પૂછજે.
ઈચ્છા આમ તો આણે લહેર કરી.
હવે કાલ
હા ભલે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો આ જગો.
બાકા છે મુંદર જેવો.
લા તો મોટો ભાઈ.
બે ફોટામાં બધા ફૂટી જા.
હેલો ફ્રેન્ડ, અમે લાઈનમાં ફટાક્યા રખ કે હળગા રહે ખબર નથી ફટાક્યા હળગતા હે કે નહીં.
આ જીગાભાઈ, જીગાભાઈ, ઘડીક અહીંયા આને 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 આને
જો હળગતા હે तो किस किस को जलाता है हम देखते हैं.
એ જાડું છે એટલે નહીં હળગે.
હમ આને જગવા તમે આને
હલે હળગાવો મણો હવે.
वो हमारा गोदा भाई है, वो उसका मगज कुछ और ही चलता है.
ઓલાનો મગજ તો જો હાલે.
એમ નો મેં કઈ આમ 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 અને
અત્યારમાં મને લિસ્ટ હાલે હળગાઈ.
આને હળગાય. હાલે
એક એક જગી જાય ને
એ કે
બા બા હાટી એક આઈન પાય ભાઈ ફટાકડા એક કેટલા મૂક્યા હતા ને એમાંથી ઘણા ખોવાઈ ગયા. ક્યાં
તો આની વાત એમ નામ છે. બાકસ ક્યાં છે મારી આગળ?
મારી આગળ નથી બાકસ ક્યાં ગયું?
હા, બધા જગવી જ નાખવાના હોય. એટલે મોન્ટો એમ રેવા દે.
દેવ દિવાળી.
દાડે એટલે ઘડી ખમો.
ઓલું ઝબલું કોઈ ઝબલું લાય તો, ઝબલું ગોત તો સારું. મિલા ઝબલું ગોત ના સારું. એટલે પણ જોવા તો એ મોન્ટો આંખ તો આવી ને મારી આંખ ફેલ થઈ જાય.
મોન્ટુડા
જો જો આમ થાય.
ખબર જ નથી આંખ
એ ફટાક્યો
તું મને હું પકડશો?
એ હું
હાલ જાતી.
હાલ ને આમ એક મેક
અય તું ઈ નાખ મને.
આ મેક આ ઘડી કમાય ભાઈ.
અહીંયા દાડે બાડે લાવ્યા બધું.
માર માર માર. એલા આ મને નાખવા જેવો આ ફટાકડાનું, એટલે હમણાં જગશે બધું.
હું મારા
હાલાય
હા
<laughs>
બસ હળગાય.
એટલે આ મોન્ટો આંખમાં આવે છે પાછું.
લાયક ના આવે.
એ નિખિલ વાળ બળ્યા ખબર એક વાર.
જા જગી.
જગીને જગીને જગીને.
આ જાણે
હેપી દિવાળી.
દિવાળી આવી સાથે
એ એ ઓલો ગંજરો ક્યાં ગયો?
આ ફાટો નહીં.
ઓલો પૂરો
પૂરો આવ્યો તો અહીંયા જો, અહીંયા છે, અહીંયા
ક્યાં?
એમ દાડેમ દાડેમ દાડેમ
લાગે ઘડાડતા નહીં.
બે જગ્યા.
હાલે બોલા, આડું પાડી દે, આડું પાડી દે, આડું પાડી દે,
ના ના
પાડી દે. આડું પાડી મેં આડું
ફૂલખણી લાય લાય
સ્લેબ ઉતારી દો, આમ નાખી દે, ઓલા ગારામાં ઉતારી દે.
ફૂલખણી લાય લાય ઉભો રહી લે.
માર માર એ ખડકે બે દાડે.
આ સીધો
લાય ફટાકો.
અહીંયા
આયા છો આયા.
બોમ બોમ નાખો તો બાબા.
લે પેલા ફૂલખણી હરખા બે દાડે મુંદા કરી નાખું છું.
ઓલું નાખ માથે.
હા, ઊંધા કઈ હળગે.
બોલો, પાવડર નાખ તું.
મંટો પાવડર ક્યાં ગયો?
કઈ ઘણા આગો ફોડી ગયો.
પાવડર એક આ તો બોમ્બ બોમ્બ ગોતો તો હમ જો અહીંયા બોમ્બ પડ્યા
આની અંદર ભરાઈ જાય ને એટલે હમણાં ઝપશે.
બા મારો બહુ
મારો ફૂક માર ફૂક.
આ જાડુ મૂક્યું. બા બા હાટી
એટલે આ
થાય.
શું કરે છે ગંડો?
એટલે આ મસ્ત ખા કર્યો તો પણ તત હાળી ગયો.
હા ફૂટ્યો લે, હા ફૂટ્યો લે, હેઠું પડ્યું, હેઠું પડ્યું તો રહ્યું, લેતો
ઓ દોહાડે દોહાડો કરીને હો ભાઈ, એમ પડ્યો પણ.
હાથેથી લાવે.
લાવ એમ લઈ લો.
હા ના ના હળગાવાનું.
કા કર
લે લે
આલ્યો
હા લેતો
કા કર. ના ના, સ્નેપ બનાવું.
આમ તો કડીયું ઘા કરવાની. ઉભો રા ઉભો રા, એના ઓલી કાર કીતી કરવાની છે.
સ્નેપ ક્યાં?
ચિંદરી પેલા જગવો, ચિંદરી જગવો, ચિંદરી ચિંદરી જગવો પેલા.
હોવી જોઈએ ઓલી હળગાઈ નાખી છે.
બે ત્રણ પડી હું લેતો આવ્યો. એ ધરતા ડેમ કાઢો ને તો ના ના એમ તો આના ઊભા રોડે ચડાવવાના.
ના ના એના ઊભા રોડે ચડાવવાના છે.
પાડ પાડ. બધી હું ભેગી થઈ ભાઈ.
થઈ ગયો ને બરોબર.
પણ મારો બમ તો સગવા દે, ક્યાં ગયો?
અરે હાલો, ભમ સગડી ચડાઈ ઉભા રહો.
આ ગોલી આ બધું
આમ કા કરી લ્યો. તો જોઈ ધુવાડો.
બાબા
એ લાલ કલર, લાલ લાલ સૂતરી વાળો નો હોય ને છે ભાઈ. હા, કાઢી નાખ્યા દિવાળ એરડા ભાઈ.
બાકસ બાક.
એટલે આ કીધા વગરના મૂકી દે મને ઘરે કામ.
માર ફૂક માર્યો.
એ ભાગો. ના ના, હું ભાગી ગયો તો.
એ મારો
એ બધું મિક્સિંગ છે ન્યા. એ ઓલો ન્યા મૂક, આવડે લઈ જવા દે પેલા.
દાડેમ છે, દાડેમ.
એ આડું
આડું છે ઘણા તારી બાજુ આવે છે, ભાગવું હોય તો ભાગજો.
આ બસ એમ.
મોટુડા ઘડીક આગો જા ને પણ.
લ્યો. વાલા, મારું કઈ નક્કી નથી.
અરે આગળ.
આ તું તમને કાપી દે.
જગત ને
આ હળગતી જ નથી પણ આ પોરની
ભલા ફટાકડા તો ગટતો તો પેલા આપણે ગયા ઈ. ના ના, ખતાંડવાના છે.
બધા જીગવી નહીં આવ્યો હામાં હામાં.
ઓલા આમ જો, આ બધા ફૂટ છે.
પપ્પા આપણે જો કર્યું એ બધું.
ઉતરી નાખી.
આ નાખ દે.
ના ના, બધું ઉડે ઈ કરતા રવા દે ને.
હા તે નાખ દે.
આ બે ભમસકડી છે એલા ભોળા ઘડીક ખાઈ.
ઉભો રે.
એલા બે ભમસકડી.
ભોલા.
ઓલો આમ મેં કશું.
એલા ના ના, બે ભમસકડી.
વાઈટ છે.
આમ નો ભાગતો.
આ ભલા હું તને કપડા ભાગી જાય મહિલે મૂકે.
બે ભમસકડી.
આનું નક્કી ન કે ઓછી તાનું બધું ફાટે.
નક્કી ન કે
હમણાં હાથ કમ
જીગાભાઈ કહેતા પા નો થતા અમે.
હરખી કઈ હરખી.
આ જો ઈ હળગ છે.
હળગાવો એને.
હું તો મેં કીધું ભાગી જાવ એમાં.
હા નાખ.
ઓલો પવન નાખો.
હરખાય હો.
ના કચ્છો
હમણાં હમણાં ગમે ત્યાંથી વાઈટ પકડશે.
હમ સગડી જગી એ જગ્યું.
આમ તો આમ તો આમ તો થાય.
ઓટોમેટિક થાય.
એ જરતી ગયો.
હવે
જગશે. ફટાકડા જો ઓલા. ના ના, ઈ જગવાનો
ઓલો દાડે એમ નથી જગ્યું ને ગણાય એક. બીજું ઈ ખાંડવાનું મારે જતા પેલો પેલો
અંદર નાખી દીધું.
નો ફૂટાવ પૂરું.
એટલે મને પરસેવો તો પડે, પાણી રેડ્યું.
ખાંડું જો. એમને એટલો
તો ભાઈ હવે મજા આવશે, કારણ કે જો ભાઈ બધું લઈને આવ્યો.
ધીમે ધીમે હળગાવજો એટલે મજા આવે.
હા, ફૂટ્યો જો.
આપણો નથી ફૂટ્યો.
ભાઈ, આ લઈ લો મોટું.
તો ભાઈ ભેગા કરી દિવાળી એ ઘડી ખમી જા.
શરૂઆત આપણે કરી હતી કા? એક લાવ્યા ને આપણે.
શરૂઆત આપણે કરી ને.
શરૂઆત અમે બે કરી હતી.
એક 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 આમ તો ધીમે ધીમે ફોડો ને મજા આવશે.
આ બધું એટલે ક્યાંથી તમે લઈ આવો?
અને અંદર બે લઈને મેં મૂકી દો.
આ બધું ફરતા હેઠું એલ્યા. હા, બધું ઉડાડ્યું હો, પણ બાકી ચાર્જિંગ ઓછું છે ભાઈ. એય, આ બે બાજુ ફડાય ક્યાં ક્યાં તમે મૂકો? ઓહો, બે એક હારે ફૂટ્યા, હારે ફૂટ્યા બે. હા, એટલે દવા જેટલો બધો આવ્યો માથામાં. એ આવડા.
બુલેટિયો નથી ને?
અમને બધા ફરતો એક એક શરૂઆત કરી હતી. એક આવા શરૂઆત કરી હતી.
Bye bye.
તો ઉતાર.
આલે આલે એક મિનિટ.
હાર્દિક, હાર્દિક.
આ બાકા સાહેબ તો
ગયો ઘરમાં ગયો ઘર. ભાગો. આ કરવા બધા ભાગો. આ કા કેમ થયું? મોઢામાં ગળી ગઈ. ક્યાર નો ન્યા હળિયો કરે મોઢામાં આવી. એ બધી ઘરતા કરો ઉપર.
જો હાથ મને અડી ગયો આંખમાં.
આ આંખ પાંચ જાય છે.
ધુમાડો તો કઈ નહીં.
તમારી આંખો ખાલી ત્યાં જોઈજો, પછી કઈ દેખા નહીં કઈ.
સાચી વાત છે, અંધારા આવી ગયા.
એ દીપુભાઈ, ઈ ક્યાં તમે?
આ બુલેટિયો હા, તોય ભાગો તોય ભાગો તોય ભાગો.
તો તરત ફૂટ છે.
એ ભાઈ ને લે,
ઓ ફટાકડો લે.
આ બધું ખાંડો
એમાં ભમરા મૂકવાના જ બે.
ઓલા નીલા તક નીચું ના.
ભલે પાટા મારે ને કૂતરિયા થઈ ગયા.
આમ જોતા હારા ફટાકડા ખાંડી નાખે છે આને મારો.
ઓલી બટરફ્લાય બટરફ્લાય
અરે ઈ આમાં મૂકવાની છે.
નાખો અંદર.
એલા એ દવા દે લા, આને
ને નાખો બધું અંદર,
અરે આમ જો આને આમ નતું
નાખો હશે, આને નાખો.
આ આ આખો ભત્તરેલો છે.
હાલે હાલો, કાઢ કાઢ એવા બધું.
નાખો બધું.
બે બટાકા લા ઓય કાક
આમ તો જતી ગયો.
રોકેટ આયા કોકની માથે જાય.
ભમરો મેં જો આમ થવું પડે, જો આમ.
આમ કરવાનું
કિલો વીક લાગી તો આ બુલેટિયા છે.
એલા બુલેટિયા નથી.
છે. હાલો હાલો જલ્દી હળગાવો.
હા, બુલેટિયા.
હાલે હાલો, હળગાવો હાલો.
હાલો,
અલા એમાં ખાંડો
જાઈન માથે મૂકી દે, માથે મૂકી દે. એટલે એની માથે મૂકી દે.
રેડી આવી ગયો, રેડી. એ જગ, એટલે એને નો મારી દેતો તું.
ફૂટ્યો.
એ હજી ગંદરટ છે, જો કેટલા ઈ થવાનું. જો નીચે કેટલો ગંદરટ પડે.
વિડીયો ઉતારી લો. ક્યારનો કેતો તને મને વિડીયો લ જો આ લઈ લીધો હાલ.
આ કોણ લે?
એ આ કોણ લે?
હાલો મિલનભાઈ, થોડી થોડી મિલનભાઈ ને
બે મિનિટ.
કરવા કરવા દે ને.